હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, જય દશામાં. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજનો વિડીયો બહુ મસ્ત અને મસ્ત થવાનો છે અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, દશામાના વ્રતનો આજે આપણે છઠ્ઠો દિવસ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા વિડીયોમાં આપણે પૂજાની તૈયારી કરી દીધી છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ ખૂબ સરસ થવાનો છે અને જો તમે ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે દશામાના વ્રતનો છઠ્ઠો દિવસ છે મિત્રો. મિત્રો, આપણે અહીંયા સરસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ અને અહીંયા પૂજા કરી રહ્યા છીએ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, રોજના રોજ આપણે આ રીતના માતાજીની પૂજા આરાધના થતી હોય છે સવાર સવારમાં, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ગાઈઝ, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે અહીંયા લાઇટ ગયું છે, આજે મંગળવાર છે એટલે મિત્રો. તો દોસ્તો, વિડીયો બનાવવામાં પણ થોડું એ થઈ રહ્યું છે, છતાંય આપણે વ્લોગ અહીંયા સ્ટાર્ટ કરી દીધો છે મિત્રો. તો આ રીતે આપણે સવાર સવારમાં જે પૂજાનો ટાઈમ છે તે 7 વાગ્યાનો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો કાયમિક આ રીતે આપણે માતાજીની પૂજા અર્ચના થાય છે સવાર સવારમાં મિત્રો. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આજે આપણે અહીંયા આરતી પણ કરવાની છે, તો આરતી થોડી વાર રહીને થશે હજુ. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને આજના વિડીયોમાં આરતીના દર્શન કરાવીશ મિત્રો. તો દોસ્તો, તમે મારા વિડીયો ક્યાંથી ક્યાંથી જુઓ છો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો, અને જય દશામાં અવશ્ય લખજો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે રોજના રોજ આ રીતે પૂજાનો જે છે તે સવારે સવારે આ રીતના થાય છે મિત્રો. તો ગાઈઝ, અહીંયા આપણા રામદેવજી મહારાજનું મંદિર ઉપર આવેલું છે, ત્યાં આગળ પણ આપણે રોજ પૂજા અગરબત્તી કરીએ છીએ મિત્રો. તો જે આ રીતે રોજ થાય છે ગાઈઝ, તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. આપણે અહીંયા બધા જ ભગવાનના ફોટા છે આસપાસ, જે મંદિરની આસપાસ આવેલા છે મિત્રો. અહીંયા સામે સાઉન્ડ પણ આપણે લગાવ્યું છે મિત્રો, પણ અત્યારે લાઇટ ગયું છે ને, તો આપણે લાઇટ વગેરે વાગી શકતું નથી. તો ગાઈઝ, અહીંયા આ તમે જોઈ શકો છો વિડીયોમાં, અહીંયા પૂજા માટે વારાફરતી વારાફરતી બધાનો એકના એક પછી નંબર આવતો હોય છે પૂજા કરવા માટે. તો અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ મનીષના મમ્મી છે, જે પણ એ પણ પૂજા કરી રહ્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો ગાઈઝ. તો આ રીતે સવારે સવારે પહેલાં મારી પહેલાં એ કરી લેશે પૂજા, પણ આજે હું વહેલા કમ્પ્લીટ નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો, એટલે પહેલાં મેં પૂજા કરી લીધી છે, પછી એમનો નંબર આવેલો છે.
જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ગાઈઝ, અત્યારે લાઇટ ગયું છે ને એટલે બહુ જ અને બહુ જ દિક્કત આવી રહી છે વિડીયો બનાવવામાં. છતાંય આપણે વ્લોગ ચાલુ રાખીશું મિત્રો, કારણ કે રોજના રોજ આપણે દશામાનો વ્લોગ આવતા હોય છે. આજે છઠ્ઠો વ્લોગ છે મિત્રો, તો કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ, આ રીતે આપણે રોજના રોજ પૂજા થાય છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો અહીંયા ઉપર ટીવી પણ આપણે લગાવેલું છે, એમાં રોજના રોજ રાત્રે આપણે દશામાના પિક્ચર જોઈએ છીએ મિત્રો. તો ગાઈઝ, આ રીતે તમે માતાજીના દર્શન કરી શકો છો લાઈવ. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજુ આરતી કરવાની બાકી છે મિત્રો. અત્યારે સવાર સવારના 7 વાગે છે. તો આ રીતના સવાર સવારનો વ્યૂ જે માતાજીના દર્શનનો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો ગાઈઝ. તો મિત્રો, આ રીતે આપણી ચેનલ ઉપર રોજના રોજ દશામાના વ્લોગ આવે છે મિત્રો. તો ચેનલ ઉપર નવા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અહીંયા આપણે ઉપવાસ ચાલે છે અત્યારે, એટલે અહીંયા બટાકાને જે ફરારી બનાવવામાં આવે છે એ પણ અહીંયા બને છે ગરમા ગરમ સવારે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આ રીતે આપણે બટાકાની અહીંયા સૂકી ભાજી બનાવતા હોઈએ છીએ રોજ નાસ્તામાં, તો તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે આપણો દેશી ચૂલા ઉપર બનાવીએ છીએ ફરાળી પણ. તો ગાઈઝ, અત્યારે આપણે ડેરીમાં આવી ગયા છીએ. એવું એમ? આજનો દિવસ કેવો છે? કેવું વાતાવરણ છે?
વાતાવરણ સારું છે, ઠંડુ વાતાવરણ છે.
હા, વરસાદ બરસાદ આવશે આજે કઈ નહીં?
આ થોડું આવશે, સોટા પડે.
બરોબર.
બરોબર, કણ કણ કરે વરસાદ.
આજે કઈ બાજુ જઈએ ફરવા માટે?
આજે
એમ જરમાઈમાં બાજુ.
ગેરમાળમાં, ગેરમાળમાના મંદિરે. બરોબર.
આ બીડીઓ બંધ છે કરવાની?
ના, ચાલુ રાખવાની.
એવું એમ?
ડોક્ટરે કીધું કે બીડી પીજો એમ.
કયો ડોક્ટર હતો એવું? હા, પરિવાર ભાઈ, બરોબર.
ના, કણ કણ કર્યું છે. હવે એમ પડ્યું.
બોલો દાદા, બોલો દાદા, ચોજી આયા મંદિરે? સરસ.
એમ કે કેમ હેડો દાદા? હવે ઉંમર થઈ ગઈ હે. ઓ, હવે જવાનું હે એમ? હમણાં તો જપો થોડા ઘડી. કાકો સાર વાટી વાટીને વેહક થઈ ગયા હે.